જસદણ નગરપાલિકાના નવનિર્માણ પામેલ બિલ્ડિંગનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું. જસદણ નગરપાલિકા વર્ષોથી જૂના બાંધકામવાળા બિલ્ડિંગમાં હતું, ત્યારે આજે ગણેશ ચતુર્થીના પાવન દિવસે જસદણ નગરપાલિકાના પ્રમુખ જીતેન્દ્રભાઈ છાયાણીના અધ્યક્ષ સ્થાને ને મુખ્ય યજમાન પદે યજ્ઞમાં આહુતિ આપીને નવા બિલ્ડિંગનું લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં જસદણ નગરપાલિકાના તમામ સભ્યો અને ભારતીય જનતા પાર્ટીના સંગઠનના હોદ્દેદારો સહિત મહાનુભાવો ઉપસ્થિત રહીને નગરપાલિકાના નવા બિલ્ડિંગના લોકાર્પણ કાર્યક્રમ અને યજ્ઞમાં આહુતિ આપીને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું.
આજ રોજ જસદણમાં નવનિર્માણ પામેલું ભવન નગરપાલિકાનું, એમાં આજે શાંતિ યજ્ઞ અને ગૃહ પ્રવેશનો કાર્યક્રમ હતો. ધાર્મિક રીતે ખૂબ મંત્રો જાપ કરી અને સંગઠનની આખી ટીમ, નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યો અને વડીલ આગેવાનોની ઉપસ્થિતિ હતી. સાથે ખૂબ વિધિ વિધાન સાથે પૂજામાં આજે અમે બહેનો દ્વારા પણ એવા આશીર્વાદ આપ્યા છે કે ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી અને આ વિસ્તારના ધારાસભ્યને ભગવાન ખૂબ લાંબી આયુષ્ય અને એને ખૂબ શક્તિ આપે, કારણ કે ખૂબ વિકાસના કામો આજે જસદણ વિછિયાને જે વેગવંતો કર્યો છે, ખૂબ વિકાસના કાર્યો આપ્યા છે, તો કુંવરજીભાઈ બાવળિયા સાહેબને ખૂબ ખૂબ આશીર્વાદ સાથે નવનિર્માણ પામેલા ભવનમાં આખી જસદણની જનતા ખૂબ શાંતિમય રીતે રહે એવા મંત્ર જાપ સાથે આજનો આ વિધિ વિધાન રીતે કાર્યક્રમ રાખેલો હતો. હવનમાં જસદણ નગરપાલિકાના અધ્યક્ષ જીતેન્દ્રભાઈ છાયાણી અને એમના ધર્મપત્ની દ્વારા આજે ગૃહ પ્રવેશ અને હવનમાં પૂજા વિધિ કરવામાં આવી હતી.